નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. રાજ્યના છેવાડાના વિસ્તારમાં આવેલા અને આદિવાસી બાહુલ્ય ધરાવતા એવા છોટા ઉદેપુર જિલ્લાના બાળકોમાં શિક્ષણનું સ્તર ઊંચું આવે જે માટે આદિજાતિ વિકાસ વિભાગ અને Gujarat State Tribal Education Society Gandhinagar દ્વારા મોડેલ સ્કૂલ અને કન્યા સાક્ષરતા નિવાસી શાળાઓ શરૂ કરવામાં આવી હતી. આવી શાળાઓમાં બાળકો મફતમાં શિક્ષણ મેળવી શકે, આ સાથે રહેવા જમવાની પણ મફતમાં સુવિધા આપવામાં આવે. ત્યારે બોડેલી તાલુકાના બોર તળાવ પાસે આવેલી જે કન્યા સાક્ષરતા નિવાસી શાળા છે તેમાં ધોરણ છ થી ધોરણ દસ સુધીમાં બસો જેટલી વિદ્યાર્થીનીઓ આ શાળામાં રહી અને અભ્યાસ કરે છે. જે નિવાસી શાળા છે જ્યાં રહેવા જમવાની તમામ સુવિધા સરકાર તરફથી આવી વિદ્યાર્થીઓને પૂરી પાડવામાં આવતી હોય છે, પરંતુ આ શાળામાં વિદ્યાર્થીનીઓ સાથે ક્યાંક ને ક્યાંક અન્યાય થતો હોવાની છેલ્લા ઘણા સમયથી ફરિયાદો ઉઠી હતી. વાલીઓ દ્વારા પણ અનેક વખત રજૂઆત કરવામાં આવતી હતી કે પીવા માટે પણ પૂરતું પાણી નથી, શિયાળાની માં ગરમ પાણી નથી આપવામાં આવતું, બાથરૂમમાં પણ પૂરતા પ્રમાણમાં પાણી નથી આવતું અને જે મેનુ નક્કી કરવામાં આવ્યું હોય છે એ મેનુ પ્રમાણે ક્યારેય ભોજન નથી બનાવવામાં આવતું. દરરોજ બટાકા કે પછી જે ફિક્સ શાક છે તે જ શાક બનાવી આપવામાં આવે છે અને જેના કારણે વિદ્યાર્થીઓ પૂરતા પ્રમાણમાં ભોજન પણ નથી મેળવી શકતી. મોટી સંખ્યામાં વાલીઓ આ શાળા સુધી પહોંચ્યા હતા અને શાળાના સંચાલકો વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી અને વિરોધ નોંધાવ્યો હતો. જે તે સમયે મીડિયા કર્મીઓ ત્યાં પહોંચ્યા તો મીડિયા કર્મીઓને પણ અંદર પ્રવેશ આપવામાં આવ્યો નહોતો. વાલીઓને પણ હોબાળો કરતા અટકાવવામાં આવ્યા હતા. ત્યારે આ ઘટના બાદ સવાલ અહીં એ થાય છે કે ક્યાંક ને ક્યાંક સરકાર તરફથી જે લાભ આપવામાં આવે છે આ લાભમાંથી પણ સંચાલકો ક્યાંક પોતાની કટકી કરતા હશે. વિદ્યાર્થીનીઓ બહાર આવી અને મીડિયા સમક્ષ જ્યારે વાત કરી હતી અને આ વાત ચાલુ હતી તે સમયે પણ પ્રિન્સિપાલ તેમને ઢસડીને અંદર લઈ જાય છે. વિદ્યાર્થીનીઓએ પ્રિન્સિપાલને પણ આ અંગે લેખિતમાં જાણ કરી હતી કે તેમને શાળામાં કેટલી મુશ્કેલી પડે છે, જે સુવિધાઓ તેમને મળવી જોઈએ એ નથી આપવામાં આવતી, પૂરતા પ્રમાણમાં ખવાય એવું ભોજન પણ નથી આપવામાં આવતું, રોજ બટાકાનું શાક, કાચો ભાત આપવામાં આવે છે, પીવા માટે પણ યોગ્ય પાણીની વ્યવસ્થા નથી. એટલે આ વિદ્યાર્થીઓને ઘણી બધી તકલીફ પડી રહી છે, પરંતુ સંચાલકોને વાલીઓ દ્વારા પણ વારંવાર રજૂઆત કરવામાં આવે છે, વિદ્યાર્થીનીઓ દ્વારા પણ આ મામલે વારંવાર રજૂઆત કરવામાં આવે છે, પરંતુ જે મુશ્કેલી પડી રહી છે તેનો કોઈ જ ઉકેલ લાવવામાં નથી આવતો. ત્યારે સવાલ એ છે કે સરકાર તરફથી જે આવી નિવાસી શાળાઓ છે એમના માટે જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, જે પૈસા ચૂકવવામાં આવે છે, એમાંથી ક્યાંક આવી નિવાસી શાળાના સંચાલકો કટકી કરી લે છે, એમનો ભાગ પડાવી લે છે. કારણ કે જે મેનુ ઉપરથી નક્કી કરવામાં આવે છે મેનુ પ્રમાણે શા માટે ભોજન નથી આપવામાં આવતું? વિદ્યાર્થીનીઓ જ્યારે પોતાની મુશ્કેલી રજૂ કરે છે તો તેમની વાત કેમ નથી સાંભળવામાં આવતી? એટલે સવાલ અહીં આ સંચાલકો પર છે કે આવી નિવાસી શાળાઓ કોના ભરોસે ચાલે છે, કોની રહેમ નજર નીચે આ સંચાલકો સરકારી ગ્રાન્ટમાંથી પણ ક્યાંક ને ક્યાંક કટકી કરી રહ્યા છે? કેમ વાલીઓ વારંવાર રજૂઆત કરવા જાય છે? વાલીઓને શા માટે અહીં શાળા સુધી આવી અને હોબાળો મચાવવો પડે છે? કેમ એમની વાત કોઈ સાંભળવા માટે તૈયાર નથી? આ નિવાસી શાળા બનાવવામાં જ એટલા માટે આવી છે કે જે આદિવાસી બાહુલ્ય ધરાવતો વિસ્તાર છે છોટાઉદેપુર જિલ્લો, જેના તાલુકાઓના, જેના ગામડાઓના એવા બાળકો છે કે જે આગળ શિક્ષણ નથી મેળવી શકતા, એમની એવી પરિસ્થિતિ નથી જેવા બાળકો, જેવી વિદ્યાર્થીનીઓ, જેવા વિદ્યાર્થીઓ આવી નિવાસી શાળામાં રહી મફતમાં રહેવા અને જમવાનું એને મળી શકે તો અને પોતાનું શિક્ષણ આગળ મેળવી શકે. હવે સરકાર તરફથી જે આ ભોજન માટે એટલે કે નિવાસી શાળામાં રહેવા જમવા માટેની જે વ્યવસ્થા કરવામાં આવે તેના માટે જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તેમાં ક્યાંક વચ્ચે કટકી થઈ જાય છે અને વચેટિયાઓ ક્યાંક ને ક્યાંક આ ગ્રાન્ટ અડધી ચાવ કરી જતા હોય છે અને જેના કારણે જ આવી વિદ્યાર્થીનીઓ સુવિધાથી વંચિત રહેતી હોય છે. બીજી તરફ રાજ્યમાં જે મધ્યાહન ભોજન યોજના ચાલી રહી છે, આ મધ્યાહન ભોજન યોજના વર્ષ ઓગણીસો ચોર્યાસી થી ચાલી રહી છે અને હવે આમાં પણ ક્યાંક સરકાર ખાનગીકરણ કરવા ઈચ્છી રહી છે અને ખાનગી એજન્સીઓને આ કામ સોંપવા માંગે છે. ત્યારે ગુજરાતની ઓગણત્રીસ હજાર જેટલી શાળામાં મધ્યાહન ભોજન યોજના અત્યારે ચાલી રહી છે અને તેમાં કામ કરતા જે સંચાલકો છે તે હવે બેકાર જવાના છે, તેમની નોકરી જવાની ભીતિ તેમને સેવાઈ રહી છે. અને હવે જ્યારે આવી ઘટના આદિવાસી વિસ્તારમાંથી સામે આવે છે ત્યારે એવો સવાલ થાય કે સરકારી જે ગ્રાન્ટ છે, જે સરકાર તરફથી પૈસા ફાળવવામાં આવે છે તે સંચાલકો વચ્ચે ચાવ કરી જાય છે, તો જ્યારે સરકાર મધ્યાહન ભોજનમાં ખાનગીકરણ કરશે ત્યારે શું થઈ શકશે? ત્યારે આ યોજનામાં ખાનગીકરણ થવાના કારણે તાલુકા કક્ષાએ જે સેન્ટ્રલ કિચન ઊભું કરવાની સરકાર વાત કરી રહી છે, જેનાથી મધ્યાહન ભોજનમાં અત્યારે કામ કરતા હજારો કર્મચારીઓ બેકાર બની જશે, તેમની નોકરી ઉપર લટકતી તલવાર છે. આવા કર્મચારીઓ દ્વારા અત્યારે સરકારના નિર્ણયનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. અમારી ચેનલમાં પણ અમે આ પહેલા પણ આ અંગેનો અહેવાલ પ્રસારિત કર્યો હતો અને જેમાં રાજેન્દ્ર ધોળકિયા નામના એક જાગૃત નાગરિક દ્વારા કમેન્ટ કરી અને આ વાત ખૂબ સરસ રીતે જણાવવામાં આવી છે કે અત્યારે જે સરકારી ક્ષેત્રમાં જેટલા ઉચ્ચ અધિકારીઓ, ધારાસભ્ય, સાંસદ કે પછી કલેક્ટર લેવલે જે પણ લોકો બેઠા છે તે થોડા વર્ષો પહેલા આવી જ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરી અને આગળ આવ્યા હશે ને એણે પણ આજ મધ્યાહન ભોજનની ખીચડીનો આનંદ માણ્યો હશે. તો તો આ જ ખીચડીની તાકાતથી આજે આ ખીચડી વેચવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ રાજેન્દ્રભાઈએ જણાવ્યું છે કે તમામ વસ્તુમાં તમે ખાનગીકરણ કરો, પરંતુ બાળકોની જે ખીચડી છે, બાળકો જે મધ્યાહન ભોજનની ખીચડીનો આનંદ માણી રહ્યા છે તેમાં તમે ખાનગીકરણ કરવાનું બંધ કરો. જે વસ્તુ વિધવા બહેનોના હાથે બનાવવામાં આવે છે, જે માતાઓ દ્વારા બનાવવામાં આવે છે, આ ગરીબ માતાઓ આવી આંગણવાડી કેન્દ્ર કે પછી પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજનના રસોડામાં કામ કરતી હોય છે, આવી માતાઓના હાથમાં જે સ્વાદ છે એ સ્વાદ કે મશીનરી દ્વારા બનાવવામાં આવશે ભોજન તો તેમાં સ્વાદ નહીં મળે. એટલે તમને બે હાથ જોડી અને વિનંતી કરીએ છીએ, અપીલ કરીએ છીએ કે મધ્યાહન ભોજનની આ બાળકોની જે ખીચડી છે તેને ખીચડી જ રહેવા દો, તેને આધુનિક રૂપ આપી અને તેમના સ્વાદ, તેની મમતાને ઓછી ન કરો, કારણ કે માતાઓના હાથે બનાવેલી ખીચડીનો સ્વાદ છે તે આધુનિક મશીનરીમાં બનશે તેમાં નહીં આવે. એટલે એવું કહી શકાય કે સરકાર તરફથી અમુક વખતે જે નિર્ણયો લેવામાં આવતા હોય છે જેનાથી ઘણા લોકોની રોજીરોટી છીનવાઈ જતી હોય છે. ખાનગીકરણ કરવાની લાઈમાં ઘણા બધા લોકોની નોકરી જતી હોય છે, ઘણા બધા લોકોની રોજીરોટી છીનવાઈ જતી હોય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.